જય માતાજી, જય કુળદેવી માં. મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ Top Vaato Gujarati પર. મિત્રો, આજે તમારા માટે માતાજી અને કુળદેવી માનો એક સંદેશ લઈને આવ્યા છીએ. મિત્રો, આ સંદેશ તમારી સામે આવ્યો નથી, પરંતુ આ સંદેશ માતાજીએ જાણી જોઈને તમારી સમક્ષ મોકલ્યો છે. કુળદેવી માના પર વિશ્વાસ રાખો. મિત્રો, આ સંદેશ સાંભળીને તમારા જીવનની દરેક સમસ્યાનો ધીમે ધીમે અંત આવશે. તો ચાલો આજે જાણીએ કે માતાજી અને કુળદેવી માએ તમારા માટે શું સંદેશો મોકલ્યો છે. મિત્રો, તમારે માત્ર એક નાનું કામ કરવાનું છે કે તમારી સામે જે માતાજીના ત્રણ ફોટા દેખાઈ રહ્યા છે તે ત્રણ ફોટાઓમાંથી તમારે ફક્ત એક ફોટોને સ્પર્શ કરવાનો છે. આ પછી માતાજી અને કુળદેવી માં તમને વ્યક્તિગત રીતે આ વિડિયો દ્વારા તેમનો સંદેશ જણાવશે. તો મિત્રો, હવે હું આશા રાખું છું કે તમે માતાજીના આ ત્રણ ફોટાઓમાંથી કોઈ પણ એક ફોટો પસંદ કર્યો હશે. તો આવો જાણીએ કે માતાજી અને કુળદેવીમાં શું સંદેશ આપે છે. મિત્રો, નંબર ત્રણ પસંદ કરનારાઓને માતાજી શું કહે છે તો અમે તમને જણાવીએ છીએ, તે સાંભળો. માતાજી આવા ભક્તોને અને શ્રદ્ધાળુઓને કહેવા માગે છે કે તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો? જે થઈ ગયું તે ગયું, તે સમય પાછો નહીં આવે, તે સમય પાછો નહીં આવે. હું જાણું છું કે તમે ભૂતકાળમાં ભૂલો કરી છે, પણ આજે તમે તેને સુધારવા માંગો છો. હા, ભૂલો તો બધાય કરે છે, પણ મારી નજરમાં જે પોતાની ભૂલ સ્વીકારે છે તે શ્રેષ્ઠ છે. મારે આવા જ ભક્તની જરૂર છે જે તેની ભૂલોને સુધારવા માંગે છે, અને આવા ભક્તો મારા જ છે. હું મારી જાતે જ તેમને મદદ કરું છું. અરે, શું થયું? કોઈને છોડી દીધું તમે તમારી ભૂલોને લીધે? જેણે છોડી દીધું છે તેને જવા દો, તે તમારી પાસે ક્યારેય નહોતું. અરે, પ્રેમ, વિશ્વાસ, શ્રદ્ધા એ નથી જે તમને એક ભૂલ પર છોડી દે. પ્રેમ, વિશ્વાસ, શ્રદ્ધા એ નથી કે જે તમને એક ભૂલ પર છોડી દે. વિશ્વાસ, શ્રદ્ધા અને પ્રેમ તો એ છે જે સો ભૂલો સુધારે અને આખી જિંદગી તમારી સાથે રહે. પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધા તો એ છે જે સો ભૂલો સુધારે અને આખી જિંદગી તમારી સાથે રહે. હે મારા ભાલા ભાલા ભક્તો, બધી ચિંતાઓ છોડો અને ફક્ત મારા પર વિશ્વાસ રાખો, કારણ કે હું તમને ક્યારેય નહીં છોડું. તમે જીવનમાં ફક્ત એક વાત યાદ રાખો, જીવનમાં ફક્ત એક વાત યાદ રાખો, અભિમાન ન કરો કે તમને ક્યારે કોઈની અને આની જરૂર પડશે નહીં, એવો કોઈ ભ્રમ ન રાખવો જોઈએ કે દરેકને મારી જરૂર પડશે. અને આ રીતે જો તમે જઈ રહ્યા છો, મારા બતાવેલા માર્ગ પર ચાલશો, તો હું તમને આ કહીશ કે તમને દુઃખમાં સૌથી વધુ આશ્વાસન મળશે, પણ તમને મારી પાસેથી જ રસ્તો મળશે.
તમને મારા તરફથી જ રસ્તો મળશે. હું હંમેશા તમારી સાથે રહીશ. તેથી જો તમારા હૃદયમાં મારા નામની સાચી શ્રદ્ધા હશે તો હું તમારા દરેક કામો પાર પાડીશ, તમારા કામમાં આવતી અડચણોને દૂર કરીશ. હવે જે વ્યક્તિએ ફોટો નંબર એક પસંદ કર્યો છે તેઓ જાણે છે કે માતાજી શું કહે છે. માતાજી તેમને કહેવા માંગે છે કે જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે રહેવા કરતા એકલા રહેવું વધુ સારું છે, એકલા રહેવું વધુ સારું છે. જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે રહેવા કરતા લોકોને તેમની ભૂલો માટે એકવાર માફ કરીને સારા બનો, લોકોને તેમની ભૂલો માટે એકવાર માફ કરીને સારા બનો, પણ તે જ વ્યક્તિ પર ફરીથી વિશ્વાસ કરીને તમે મૂર્ખ બનશો. તેથી ક્યારે મૂર્ખ ન બનો, ક્યારે મૂર્ખ ન બનો. લાગણીઓ સાથે જોડાવું અગત્યનું છે, લાગણીઓ સાથે જોડાવું જરૂરી છે. પરંતુ જો કોઈ તમારો ઉપયોગ કરતું હોય કે તમને અંધારામાં રાખીને છેતરપિંડી કરતું હોય તો સમજવું કે તમે તમારા દિલથી વિચારી રહ્યા છો અને તે તેના મગજથી વિચારે છે, અને જે વ્યક્તિ તેના મગજથી વિચારે છે આવો વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતો નથી, આવો વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતો નથી. એટલે જ આવા લોકો પાછળ સમય બગાડવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે. તમારા કામ અને મારા નામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે. અને તેની સાથે મારું નામ લો, મનમાં ને મનમાં મારું સ્મરણ કરો, તમે ચોક્કસપણે પ્રગતિ કરશો. મારા ઉપર સાચા હૃદય ભાવથી શ્રદ્ધા રાખો કે તમે ચોક્કસપણે પ્રગતિ કરશો અને તમારો ગમે તેવો ખરાબ કે સારો સમય હોય તો તે સમયે પણ મને ક્યારે ભૂલશો નહીં અને તે સમયમાં પણ મને ક્યારે ભૂલશો નહીં, કેમ કે હું તમારી વેળા સુખ સમૃદ્ધિ અને પ્રગતિવાળી અવશ્ય લાવીશ. અને જો તમે તમારી આ કપરી વેળામાંથી અને દુઃખના સમયમાંથી બહાર નીકળી જશો ત્યારે તમને પણ લાગશે કે માતાજી સાચું કહી ગયા છે. વાલા ભક્તો, જ્યાં તમારી પ્રગતિ થતી હશે ત્યાં એવા લોકો પણ હશે જેઓ તમને નીચે લાવશે, તેઓ તમને નીચે લાવશે. પરંતુ તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ, તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ, કારણ કે અહીં એવા લોકો હશે જેઓ તમારી પરીક્ષા કરશે, એવા લોકો હશે જે તમારી પરીક્ષા કરશે. પરંતુ ડરશો નહીં, ડરશો નહીં, ડરશો નહીં, ડરશો નહીં. જ્યારે તમે મારો હાથ પકડ્યો છે, તમે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તમને મારા ઉપર સાચી શ્રદ્ધા છે, તો પછી ત્યારે હું હંમેશા તમારી સાથે રહીશ. તમે મારો હાથ પકડ્યો? જો હા, તો હું હંમેશા તમારી સાથે રહીશ. તો મિત્રો, જો આપણે આગળ વધવું હોય તો આપણે સખત મહેનત કરવી પડશે, પરંતુ સખત મહેનતની સાથે આપણે માતાજી અને આપણા કુળદેવી માં સાથે પણ જોડાયેલા રહેવું પડશે. જે માતાજી સાથે જોડાયેલો છે તેને કોઈ હરાવી શકતું નથી. એટલે જ માતાજીનો હાથ હંમેશા પકડી રાખો, તેમનું ડગલેને પગલે સ્મરણ કરતા રહો, કેમ કે આપણી કુળદેવી અને માતાજીમાં આપણને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢવાની શક્તિ છે. હવે જે ભક્તો એ નંબર બે નો ફોટો ધાર્યો છે તેના માટે માતાજી શું કહે છે, અમે તમને જણાવીએ છીએ કે માતાજી આવા ભક્તોને કહેવા માંગે છે કે આજે પણ હું તેના જીવનનો રથ ચલાવું છું જેની ગતિ અને વિચારો સત્ય છે, ઝડપ અને અભિપ્રાય સત્યનો છે. આજે પણ હું તેવા ભક્તનો જીવનનો રથ ચલાવું છું. તમારો હાઈકોર્ટનો ન્યાયાધીશ ખોટો હોઈ શકે, તમારો જજ અને વકીલ ખોટો હોઈ શકે, પણ આ માતાજી ક્યારેય નહીં, પણ આ માતાજી ક્યારેય નહીં. ફક્ત તમારા સારા કાર્યો કરો અને મારા શરણમાં રહો, સારા કાર્યો કરો અને મારા શરણમાં રહો. હે મારા વાલા ભક્ત, હું તને તે આપીશ જે તારા નસીબમાં નથી, હું તને તે પણ આપીશ જે તારા નસીબમાં નથી. તું મને પૂરા હૃદયથી પ્રાર્થના કર, કારણ કે પ્રાર્થના શબ્દોમાં નહીં પણ હૃદયથી હોવી જોઈએ. પ્રાર્થના શબ્દોથી નહીં પણ હૃદયથી થવી જોઈએ, કારણ કે જે બોલી શકતા નથી તેમને હું સાંભળું છું, જે ક્યારે બોલી શકતા નથી તેમને પણ સાંભળું છું. મને ખબર છે કે તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો, પણ એક વાત હંમેશા યાદ રાખો, જીવનમાં ગમે તે થાય, ગમે તે થાય, જે પણ થાય તે ફક્ત સારા માટે જ થાય છે. જીવનમાં જે પણ થાય છે તે સારા માટે જ થાય છે. ખરાબ સમય એટલા માટે જ આવે છે જેથી તમે સારા સમયની કિંમત જાણી શકો, જેથી તમે સારા સમયની કિંમત જાણી શકો અને તેથી જ સાથે આ ખરાબ સમયની મદદથી તમે તમારા પ્રિયજનોને પણ ઓળખી શકો છો. તમે તમારા પ્રિયજનોને પણ ઓળખી શકો છો, કારણ કે સારા સમયમાં તો બધા સાથે હશે, સારા સમયમાં બધા હશે, પરંતુ ખરાબ સમયમાં માત્ર હું જ તમારી સાથે હોઈશ, ફક્ત હું જ તમારી સાથે રહીશ. તેથી તમે હંમેશા મારા ઉપર વિશ્વાસ રાખો, સમયસર મારું ધ્યાન ધરો, સમયસર તમે મારા ધૂપ દીવા અગરબત્તી કરો અને ડગલેને પગલે મારું સ્મરણ કરતા રહો. તમારા જીવનની દરેક તકલીફને હું જોઈ રહી છું અને આ તમારી દરેક તકલીફોનો અંત હવે ચોક્કસથી આવશે. બસ તમે ફક્ત અને ફક્ત સાચા હૃદય ભાવથી મારું ધ્યાન ધરો. તમારું દરેક કાર્ય નિષ્ફળતામાંથી સફળતામાં ફેરવાઈ જશે અને તમે ધાર્યું નહીં હોય તેવું કાર્ય પણ તમારું પાર પડી જશે, તમારો બેડો પાર થઈ જશે.
તો મિત્રો, તમને આજનો સંદેશ કેવો લાગ્યો અને તમે તમારા માટે કયો નંબર પસંદ કર્યો છે તે નંબરને કૃપા કરીને કોમેન્ટ કરીને અવશ્ય જણાવો અને કોમેન્ટમાં જય માતાજી તેમજ તમારા કુળદેવી માનું નામ લખવાનું પણ ના ભૂલતા. જો તમને આવા મેસેજ સાંભળવા ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીએ માતાજીના નવા સંદેશ સાથે. કહેતા રહો જય માતાજી, જય માતાજી, જય માતાજી.